હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. કેમ છો બધા, મજામાં? સ્વાગત છે મારું રસોઈની ચેનલમાં. આજે મસ્ત હેલ્ધી અને ટેસ્ટી નાસ્તો બનાવીશું. કંઈક ખાવાની અલગ ઈચ્છા થઈ હોય અને કંઈ ચટપટું બી આવી જાય, ચીઝી બી આવી જાય, શાક બી આવી જાય અને અલગ અલગ કશું બનાવવું બી ના પડે. શાક રોટલી બી થઈ જાય અને સેન્ડવીચ જેવું બી થઈ જાય. તો ચલો, મેં લીધી છે એક નોનસ્ટિક તવી કઢાઈ. એમાં આપણે અડધો ગ્લાસ જેટલું પાણી એડ કરી લઈશું. એમાં જશે થોડા લાલ મરચાંના બીજડા ગણો, ચીલી ફ્લેક્સ ગણો, મરચાં બી મિક્સ મેચ. એમાં થોડું એડ કરીશું પાણી. પાણી કરી દીધું છે, આપણે મરચાં નાખી દીધા છે. હવે જે ટેસ્ટ અનુસાર જશે અંદર મીઠું. જો બટર કે ઓઇલી વધારે બનાવવું હોય તો એક બે ચમચી બટર કાં તો ઓઇલ તમે એડ કરી શકો છો. હું કશું હાલ એડ કરીશ નહીં, ખાલી એક ઉભરો આવી જાય પછી આપણે અંદર સોજી એડ કરીશું અડધી વાટકી જેટલી. પાણી ઉકળી બી ગયું છે અને મસ્ત એનો જ કલર આવી ગયો છે મરચાંનો, કારણ કે કાશ્મીરી મરચું હતું જે મેં સમારીને લીધું હતું. જો કેટલું મસ્ત લાઇટ પિંક કલર જેવું લાગશે તમને. કોઈ બી મરચું તમે લઈ શકો લાલ, પણ જો મોડું ખાવું હોય તો કાશ્મીરી હોય ને આખું, તો એને થોડું સમારી લેવાનું. હવે સોજી પ્રોપર મસ્ત આપણે બફાઈ ગઈ છે. થોડા અંદર કોથમીરના પત્તા. હવે એને આપણે બે મિનિટ આ રીતે છોડી દઈશું અને પછી એક ડીશમાં કે એમાં નીકાળીને આમાં આપણે એનું ફિલિંગ તૈયાર કરીશું. ગેસ કરી દઈશું બંધ. ફરીથી કઢાઈ લઈ લીધી છે ફ્રેન્ડ, તો એમાં એડ કરીશું આપણે. હાલ કોઈ તેલ, કોઈ બટર કશું જ એડ નહીં કરી. તો એમાં છે કોથમીર મરચાં. બને ત્યાં સુધી આપણે હેલ્ધી બનાવીશું, મતલબ તેલ કે બટર વગરનો નાસ્તો બનાવીશું, પણ બહુ જ મસ્ત, બહુ ટેસ્ટી થશે. તો ચલો, આમાં કોથમીર મરચાં અને મેં લઈ લીધું છે મસળીને બટાકું, બરાબર. હવે આમાં તમારે જો સોસ, કેચઅપ ને બધું એડ કરવું હોય ને ફ્રેન્ડ, તો તમે કરી શકો છો. તો હવે આપણે એને પહેલાં ભાગી લઈશું બરાબર અને મીઠું એડ કરીશું. પછી આમાં ઓરેગાનો, એક ચમચી કેચઅપ, એ બધું મિક્સ કરીશું. એક ચમચી જેટલો કેચઅપ એડ કરીશું. ના એડ કરો તો બી ચાલે, આની જગ્યાએ તમે ઝીણું ઝીણું એક ટામેટું સમારીને બી એડ કરી શકો છો. હવે જશે અંદર ઓરેગાનો, જે છોકરાઓને પ્રિય હોય છે, થોડોક ટેસ્ટ અનુસાર. હવે આપણે એક ચીઝ છીણી લઈશું અંદર, એટલે આપણે જે બેટર સોજીનું બનાવીને મૂક્યું છે ને લોટ જેવું, એમાં વચ્ચે ફિલિંગમાં તૈયાર થઈ જશે. કોઈ વધારે તામઝામ નથી. રાત્રેના ટાઈમે એક બટાકું તમે પલાળીને, મતલબ બાફીને રાખી લો ને તો મસ્ત તમારે સવારમાં હેલ્ધી, ટેસ્ટી અને ચટપટો નાસ્તો તૈયાર થઈ જાય. છોકરાઓને ટિફિનમાં આલો, તમે પોતે જોબ કરતા હો તો જોડે લઈ જાઓ, બહુ જ મસ્ત લાગશે. તો આ રીતે મેં એક ચીઝ છીણી લીધું છે. ચીઝ ઓપ્શન છે, ચીઝની જગ્યાએ તમે પનીર બી લઈ શકો છો. બરાબર. હવે આપણે એને બધું મિક્સ કરી લઈશું. આ છે આપણું ફિલિંગ બનીને તૈયાર. કોઈ બીજા મસાલા આમાં જશે નહીં. ચીઝ જ્યાં સુધી પીગળે ત્યાં સુધી તમારે એને રાખવાનું. ગરમ છે તવી એટલે પીગળી જશે. મીઠું એડ કરવાનું છે, પણ થોડું ઠંડુ થાય પછી, એટલે કોઈ પાણી ના છૂટે. બરાબર. આ છે આપણો મસાલો તૈયાર. હવે આપણે આગળનું જે સોજી બાફીને રાખી છે ને એને લઈ લઈશું. તો ચલો ફ્રેન્ડ, આપણું ફિલિંગ બી તૈયાર છે અને જે સોજી આપણે બનાવીને રાખી હતી એ બી તૈયાર છે. આમાં હવે આપણે મીઠું એડ કરવાનું છે. બહુ જ મસ્ત ટેસ્ટી ફિલિંગ બન્યું છે. તો આપણે હવે લઈ લઈશું ઓરસિયું, જે આપણે સોજી બાફીને રાખી હતી ને એનો એક થીક નીચેનો ભાગ પેસ્ટ, મતલબ જે આપણે સમોસા કે એવું બનાવતા હોય એના માટે બેઝ બનાવીએ એ રીતનું એક તૈયાર કરીશું. હજુ લાઇટ પિંક કલર કેટલો મસ્ત આવી ગયો છે, કશું જ આપણે એડ કર્યું નહોતું. આ આ નાસ્તો તદ્દન તમે તેલ વગર બી બનાવી શકો છો. હજુ સુધી મેં આમાં કોઈ તેલનો ઉપયોગ કર્યો નથી. બરાબર. હવે આપણે એને વણી લઈશું વેલણથી. જો વણવામાં તમારે ચોટે તો તમે ડ્રાય કોઈ બી લોટ લઈ શકો, તેલનો ઉપયોગ ના કરવો હોય તો, નહીંતર તેલ લઈ શકો. તો ચલો પહેલાં વણીને આપણે એક સીટ તૈયાર કરી લઈશું. ચલો, મેં તમને કીધું એ રીતે લોટ લઈ લો કાં તો પછી તેલ લઈ લો. એને હળવા હાથે વણવાની, બહુ જોર નહીં દેવાનું. બહુ મસ્ત સીટ તૈયાર થઈ જશે વણીને. બહુ પાતળી બી નહીં અને બહુ જાડી બી નહીં, એ રીતે આપણે વણી લઈશું એને. જો તેલ વગર બહુ જ મસ્ત વણાઈ ગયો છે. મેં તમને કીધું તે રીતે આટલી જાડી, બહુ જાડી બી નહીં રાખવાની અને બહુ પાતળી બી સીટ નહીં કરી દેવાની. બરાબર. હવે આપણે એને ચોરસ કરો, લંબચોરસ કરો, તમારે જે ડિઝાઇન આપવી તમે આપી શકો છો. તો ચલો આપણે એક સીટ તૈયાર કરી લઈએ. સાચવી આ બી પછી તમારે ઉપયોગ થઈ જશે. એકદમ ચોરસ સીટ ના થાય ને તો ફ્રેન્ડ વાંધો નહીં, પણ વધારે વેસ્ટ ના નીકળે એટલે આપણે સીટ બરાબર વારે ઘડીએ વણવી ના પડે. હવે આમાંથી તમારે જે રીતે નાના મોટા જે પીસ કરવા હોય એ તમારી ચોઈસ છે. હું માપના માપના જ પીસ કરી લઈશ. જો મેં તમને કીધું હતું ને પાછું ફરી એક સીટ કરવી પડશે. તો હાલ આપણા એક બહુ જ મસ્ત સીટ તૈયાર થઈ ગઈ છે. હવે આપણે જે ફિલિંગ આપણું કરી રાખ્યું હતું એ ફિલિંગમાં મીઠું એડ કરી લઈશું અને એ ફિલિંગ લઈ લઈશું. મેં એમાં ને એમાં જ રાખ્યું છે. આ છે આપણું ફિલિંગ, એમાં મેં મીઠું એડ કર્યું હતું. હજુ સુધી કોઈ મેં અંદર ઓઇલનો ઉપયોગ કર્યો નથી. બસ આ છે આપણું ચીઝ અને બટાકાવાળું ફિલિંગ, તો એ આપણે હવે અંદર એડ કરીશું. જે રીતે તમને ટેસ્ટ જોઈતો હોય એ રીતે આ ફિલિંગ અંદર એડ કરી દેવાનું. સાચવી સીટ આપણી બહુ જ સોફ્ટ છે, બરાબર? હાથેથી કરો, ચમચીથી કરો, આ રીતે તમારે એક બ્રેડમાં જે રીતે ફિલિંગ લગાવતા હોય ને એ રીતે ભરી લેવાનું. આ છે તમારો મસ્ત ટેસ્ટી નાસ્તો તૈયાર. હવે એને તમે કહેશો કે ભાઈ વણવું છે કે એમને, તો આપણે વણવાની ને એની કોઈ જરૂર નથી ફ્રેન્ડ. એ જ રીતે આપણે હવે એને તમારે કોઈ ડિઝાઇન આપવી છે તો મસ્ત એક ચમચી લઈ લેવાની અને આ રીતે એક ડિઝાઇન આપી દેવાની આગળ પાછળ બંને જગ્યાએ છે. હવે આપણે એક નોનસ્ટિક તવી લઈ લઈશું. છે, કોઈ તેલ નથી, દેખાય છે ને તમને? તેલ વગર આપણે આનું ક્રિસ્પી શેકી લઈશું. એ જ રીતે હું બીજી સીટનું તૈયાર કરી લઈશ અને એને શેકાવા દઈશું એક સરખું જેમ. પછી આપણે એ રીતે બીજા બીજી સીટો તૈયાર કરી લઈશું. ફરીથી થોડું ફિલિંગ લઈશું. ફરીથી આપણે આ નાસ્તો તમે રાતે તૈયાર કરીને ટિફિન માટે કરવો હોય, છોકરાનો લંચ બોક્સ માટે કરવો હોય તો રાતે બી આ રીતે કરી અને તૈયારી કરીને મૂકી દો ને ફ્રેન્ડ, તો સવારે ટેસ્ટી નાસ્તો તૈયાર થઈ જશે. એ જ રીતે આપણે ફરીથી એટલી મસ્ત સોજીની સીટ તૈયાર થઈ જશે ને, ઇઝી રીતે તમે એને હેન્ડલ કરી શકશો. આ જ રીતે આપણે બધી સીટો તૈયાર કરીને આપણો નાસ્તો તૈયાર કરીશું. પહેલાં આપણે આ બે તૈયાર કરીશું. કોઈ બટર, કોઈ ઓઇલ વગર બી તમે હેલ્ધી બનાવી શકો છો. ક્રિસ્પી સોફ્ટ તમારે જેટલી કરવી હોય એટલી જો છે ને, કોઈ ઓઇલ વગર બી તમે મસ્ત એને શેકી શકશો.
ચલો, જે રીતે તમારે પછી શેપ આપવો હોય એ રીતે આપીને તમે તૈયાર કરી શકો છો. આ ઝીરો ઓઇલ તેલમાં આપણે આ નાસ્તો તૈયાર કરીશું છે. નોનસ્ટિક હશે એટલે વાંધો નહીં આવે. ચલો ફેવરી લઈએ. જો કેટલું મસ્ત થાય છે. બસ થોડું શાંતિથી તમારે આને, જો અવાજ બી આવશે તમને થોડીક વાર રહી, એટલે એને શાંતિથી થોડું શેકાવા દેવાનું. કોઈ આમાં કોઈ જો કેટલું વચ્ચે વચ્ચે ચીઝ નીકળે ને બહાર, એટલે દેખાશે તમને કે કેટલું મેલ્ટ થઈને સરસ લાગે બી છે. જો છે ને, જો આ છે ચીઝી. ચલો ત્યારે એને અવાજ આવે છે ને ક્રિસ્પીનો. ચલો ફ્રેન્ડ, એકવાર ફરીથી ફેવરી લઈશું. જો છે ને, આ છે આપણો મસ્ત હેલ્ધી નાસ્તો બનીને તૈયાર. જીરો ઓઇલ, કોઈ ઓઇલ આમાં છે નહીં. હવે તમારે જેટલી ક્રિસ્પી કરવું હોય એટલું કરી લેવાનું. આટલું રાખવું હોય તો આટલી સાઈઝ, આટલો કલર રાખવાનો. હજુ ડાર્ક કરવો હોય તો બી તમે કરી શકો છો. મેં આટલો સાઈઝ આવો જ રાખ્યો છે. તમારે જે રીતે બનાવવો હોય એ રીતે તમે ચોક્કસથી બનાવજો. હવે આપણે અંદરથી પીસ કરીશું, મતલબ ચીઝી તમને બતાવું. જો એક ભાગ દેખાય છે, બહુ જ મસ્ત બને છે. પીસ નહીં થાય હાલ, થોડા ઠરશે એટલે થશે. તો મળીએ આગળના નવા બ્લોગમાં. હેલ્ધી ટેસ્ટી બહુ જ મસ્ત નાસ્તો છે, એકવાર ટ્રાય ચોક્કસથી કરજો. Bye friend.